માર્કેટ યાર્ડના, બોટાદ માર્કેટ યાર્ડના ચેરમેન છે, જે ભાજપના બોલતા પોપટ કહેવાય કે જે ચાવી ભરે એટલું જ બોલી શકે, એની પ્રેસ કોન્ફરન્સ કરીને એવું કીધું કે ભાઈ, જે આ કરદો હતો એ હવે બંધ થઈ જશે, હવે કરદો નહીં થાય. તો આ 30 વર્ષથી ભાજપનું શાસન છે ગુજરાતની અંદર. આ એપીએમસી માં 30 વર્ષથી તમે લૂંટ ચલાવો છો, એ એક તમે સ્વીકારો છો ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે, પરંતુ તમને આ જે તમે બોલ્યા છો ને એ તમારે લખીને આપવાનું છે, એટલી જ માંગ હતી. રાજુ કરપડાએ એવું જ કીધું કે ભાઈ, ખેડૂતો માટે આ તમે કરદો હવે નહીં થાય એવું લખીને આપો. અને કોઈ પણ ખેડૂત એપીએમસી માં જે કઈ એનો માલ લઈને આવે ને એ ત્યાં ને ત્યાં જ તમારે ત્યાંથી તમારે લેવાનો છે, એ ત્યાં બીજે ઠલવવા નહીં જાય, કારણ કે એ ઠલવવા જવાના નામે જ તમે કરદા કરો છો ને. આવું લખાણ માંગ્યું છે, ત્યારે એ લખાણ નહીં આપવાના કારણે આજે આ વિરોધનો વંટોળ એટલો વધ્યો કે ભાજપ સરકારે પોલીસના હાથે લોકોને હેરાન કરવાનું શરૂ કર્યું અને એના કારણે ખેડૂતો ઉપર અત્યાચાર કરવામાં આવ્યો, ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો. કેમ ત્યાં સુધી આજે એટલા એક દિવસ આખો વયો ગયો છે, આજે 24 કલાક થઈ ગઈ, છતાં પણ એક પણ ભાજપના એક પણ ભૂંડ નેતાઓનો કેમ કોઈ સ્ટેટમેન્ટ નથી આવ્યું કે ભાઈ, આ ખોટું થઈ રહ્યું છે, મારા ગુજરાતના જગતને તાત ઉપર જે તમે હાથ ઉપાડ્યો છે ને એ ખોટું છે? આવું શા માટે એક પણ સ્ટેટમેન્ટ નથી આવ્યું? અને અમુથા એમ કહે છે કે ભાઈ, વિરોધ પક્ષ વાળા ઉશ્કેર્યા છે, બધાય ધાન જ ખાય છે, કોઈ ધૂળ નથી ખાતું. એટલે કોઈ ઉશ્કેરે કોઈ કઈ થઈ જતું નથી, કારણ કે તમારા ભાલો જેટલા નેતાઓ છે ને દરેકના છોકરાઓ વિદેશોમાં સેટ છે. અહીંયા જ તમે ખાલી ને ખાલી લોકોને ધર્મના નામે રાજકારણ કરી અને તમારી સત્તાઓ ભોગવો છો. હવે આ તમારી જે ચાલાકબાજી છે ને એ લોકોને ક્યાંક ને ક્યાંક દેખાઈ રહી છે અને એને કારણે હવે તમારે જવાનો સમય આવી ગયો છે. એટલે આ દરેક ખેડૂત મિત્રોને આપણે ફરીથી એક વાર વિનંતી છે કે તમારું પકવેલું કોઈ પણ પાક, કોઈ પણ અનાજ હોય કે કાંઈ પણ, તમે એક વર્ષ માટે એપીએમસી માં જવાનું બંધ કરી દો. આ લોકો જખ મરાવીને વાંકા વાંકા તમારી પાસે આવશે, કારણ કે જગતનો તાત જે મહેનત કરીને જે પકવી શકે છે ને એ કોઈના તેવડ નથી. આજે 21મી સદીમાં કોમ્પ્યુટરમાં અનાજ નહીં પાકે, એ તમારા ખેતરમાં જ પાકશે. એટલે તમે એક વર્ષ માટે વધારે સહન કરી લો અને આવડાને તમારી આગળ ભીખ માગે ને એવા મજબૂર કરી દો, કારણ કે એ લોકો ફોર્ચ્યુનરમાં મોટી ગાડીઓમાં ફરે છે. ક્યારે? તમારા કારણે. આપણે પકવેલા અનાજના એ લોકો કિંમત નક્કી કરે, આપણે એમાં કેટલું ખાતર નાખ્યું, કેટલી મજૂરી રહે, કેટલી દવા નાખી, કેટલા દિવસ એની વાંહે ઉજાગરા કર્યા, કેટલા ભૂંડોને આપણે ભગાડ્યા, એ લોકોનો ગણિત આપણામાં નથી આવતું. એ ખાલી એમ કહી દે કે ભાઈ આના 700 રૂપિયા ના 800 રૂપિયા ના 900 રૂપિયા, એટલે વાત પૂરી થઈ ગઈ. એ કાંઈ પણ વેચે ને તો એની ઉપર એનો નફો ચડાવીને વેચે છે. એટલે હવે ખેડૂતના તાતને જાગવાની જરૂર છે કે આવા ભૂંડ ભક્તોને ભગાડવા માટે તમારે હવે એપીએમસી ને એક વર્ષ માટે તાળા લાગે ને એના માટે કોઈ પણ વસ્તુ એપીએમસી માં લઈ નથી જવાની, જેથી કરીને આ બધા તમારી પાસે આવશે.